નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જે વાત કરવી છે એક નવો પાક, શિયાળુ ઋતુનો એક ઉભરતો પાક કહી શકાય. અને ઘણી વખત આપણને ઈચ્છા થતી હોય કે ઘણા વર્ષોથી સતત આપણે ઘઉં, ધાણા, જીરું, ચણા આ બધા પ્રકારના પાકો તો વાવતા હોય, પણ એવો કોઈ અગત્યનો પાક હોય કે એમાંથી ખર્ચ ઓછો થાય અને કહેવાય કે સેફ પાક ગણી શકાય, કે એમાંથી વળતર સારું મળે, તો એવો પાક એટલે રાજમાનો પાક. ઘણા બધા મિત્રોના પ્રશ્નો હતા કે rajmanikheti કરવી છે તો એના માટે કઈ કઈ કાળજીઓ રાખવી, કઈ કઈ વેરાયટીઓ, ખાતર, બિયારણ, અંતર, કેટલો દર રાખવો, ક્યાંથી બિયારણ મળે, આ બધી સમસ્યાઓ હતી. અને આ સમસ્યાઓના જે નિરાકરણ માટે આજે મને એવું લાગ્યું કે આપણે રાજમાની ખેતીની વાત કરવી જોઈએ, કારણ કે આના ઉપર ખૂબ ઓછા લોકો ફોકસ કરતા હોય. મેં કીધું એમ સારો પાક છે. છેલ્લા બે એક વર્ષથી ઘણા બધા ખેડૂત મિત્રો આનો અનુભવ પણ કર્યો છે, આની ખેતી પણ કરી, સારી કમાણી પણ કરી છે, બિયારણ તરીકે પણ રાજમાનું વાવેતર કરી અને વેચાણ કરે. તો આવા પાક એટલે રાજમાના પાકની મારે બે ભાગની અંદર વાત કરવી છે, કારણ કે ખેતી પદ્ધતિ આખી છે તો શક્ય નથી કે એક જ વિડીયોની અંદર આપણે બધી વાત કરી શકીએ. તો બે ભાગની અંદર આને વહેંચવામાં આવ્યું છે. આજે જે મારે વાત કરવી છે, પહેલો ભાગ છે, એ ભાગની અંદર વાત કરી છે કે રાજમાના પાકમાં જમીનની પસંદગી કેવી કરવી, વાવણીનો સમય એટલે વાવણી ક્યારે કરવી જોઈએ, વાવણીનું અંતર એટલે કેટલાની જાળીએ વાવવું જોઈએ, બિયારણનો દર કેટલો રાખવો જોઈએ અને કઈ કઈ જાતો એની અંદર ખાસ કરીને વાવવી જોઈએ. તો આની સવિસ્તારથી આ વિડીયોની અંદર વાત કરવી છે, તો આપ બન્યા રહેજો, પૂરેપૂરો વીડિયો ખાસ કરીને જોજો. મિત્રો, આમ તો રાજમાની વાત થાય તો આ એક અગત્યનો કઠોળ વર્ગનો પાક છે અને હવે તો ધીમે ધીમે રાજમાનું ખોરાકની અંદર પણ ચલણ ખૂબ વધ્યું છે, એટલે રાજમાની એક ડિમાન્ડ પણ વધી છે. આમ એનું મુખ્ય ઉદ્ગમ સ્થાન છે અમેરિકા છે. રાજમાનું બીજું વતન કહી શકે તો ભારત છે. દુનિયાની અંદર સૌથી વધારે ઉત્પાદન એટલે કે લગભગ અંદાજિત છેતાલીસથી સુડતાલીસ ટકા ઉત્પાદન એકલું લેટિન અમેરિકાની અંદર થાય. અને આપણા જે કઠોળ સંશોધન કેન્દ્રો પરથી હવે એક નવી જાત આપણે જે વિકસાવી એ gujarat rajma એક નંબરની જાત આપણે આ rajma માટેની ખાસ કરીને વિકસાવવામાં આવી. અને ખાસ કરીને ગુજરાતના ઉત્તર પશ્ચિમ જે ખેત હવામાન વિસ્તારના પિયત વિસ્તાર માટે અને ખાસ કરીને શિયાળુ ઋતુની અંદર વાવેતર માટે આ જાતની આપણે મિત્રો ભલામણ કરીએ છીએ. અને બીજા કઠોળની જેમ rajma એક ખાતરીવાળો પાક છે. મેં કીધું ને કે rajmanikheti કરો એટલે કે એની અંદરથી ચોક્કસ આપણે વળતર મળવાની શક્યતાઓ પૂરેપૂરી છે. પિયત અને ખાસ કરીને ખાતર જો એની અંદર ઉપયોગ કરવામાં આવે તો એને ખૂબ સારો પ્રતિસાદ મળે, એટલે સારામાં સારું ઉત્પાદન આની અંદરથી મિત્રો આપણે લઈ શકીએ. અને પ્રગતિશીલ ખેડૂતો છે એના માટે આ પાકનું થોડા ઘણા અંશે નાના પાયે પણ એક બે વીઘાની અંદર ટ્રાય સ્વરૂપે આ વર્ષે મિત્રો વાવેતર કરવાની હું ખાસ ભલામણ કરું છું. ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને gujarat આ બધા જ જે પ્રદેશો મેં કીધા, રાજ્યો કીધા, gujarat ખાસ કરીને રાજમાના ઉત્પાદન માટેની એક અગત્યના રાજ્યો કહી શકાય. rajma છે એ ખૂબ જ પૌષ્ટિક છે. એક એનો આહાર જે ખાઈએ rajma તો શરીર માટે ખૂબ ફાયદાકારક, કારણ કે રાજમાના સૂકા જે દાણા છે એમાં એકવીસ ટકાથી વધારે પ્રોટીન છે.
એક પોઈન્ટ સાત ટકા કાર્બોહાઈડ્રેટ છે અને ખાસ કરીને એનું જો સો ગ્રામ ખાદ્ય ભાગની અંદર આપણે એનું વર્ગીકરણ કરીએ તો ત્રણસો ને એક્યાસી મિલીગ્રામ કેલ્શિયમ, ચારસો પચીસ મિલીગ્રામ ફોસ્ફરસ અને બાર પોઈન્ટ ચાર મિલીગ્રામ લોહ જેવા તત્વો, એટલે કેલ્શિયમ, ફોસ્ફરસ, લોહ આ બધું જ આપણે રાજમામાંથી મળે છે. એટલા માટે rajma પોષક તત્વોની દ્રષ્ટિએ પણ ખૂબ સારો એક કઠોળ વર્ગનો પાક કહેવાય. rajma જે હાલની આપણી ખેતી પદ્ધતિ છે એની અંદર ખાસ કરીને સહેલાઈથી આપણે આ પાકને રિપ્લેસ એટલે બીજા પાકોની જગ્યાએ આ પાકનું વાવેતર કરી અને સારું ઉત્પાદન પણ લઈ શકીએ. ખાસ કરીને આ પાક લગભગ બધા જ ખરીફ પાકો પછી, એટલે કોઈ પણ પાકનું આપણે વાવેતર કર્યું, મગફળી કરી હોય અથવા સોયાબીન કર્યું હોય કે એક્સ વાય ઝેડ ચોમાસું પાકો કરતા, એના પછી તરત જ આ રાજમાનો પાક સામાન્ય રીતે આપણે મિત્રો વાવી લઈએ અને રાજમાના પાક પછી આપણે ઉનાળુ પાક પણ મિત્રો લઈ શકીએ, એટલે કોઈ ખેડૂતને એ પણ મુશ્કેલી કે સમસ્યા નથી રહેતી. અને આમ જોઈએ તો અંદાજિત જે રાજમાનું ઉત્પાદન છે હેક્ટર દીઠ એટલે કે સો ગુઠાની અંદર અંદાજિત પચીસથી લઈને ત્રીસ ક્વિન્ટલ, એટલે આ સંશોધનના જે આંકડા છે આના કરતાં પણ સારું ઉત્પાદન આપણે આપણી લોકલ પરિસ્થિતિને આપણી મહેનત પ્રમાણે આપણે લઈ શકીએ. એટલે કે જે હેક્ટરે સોથી એકસો વીસ ક્વિન્ટલ જે ઘઉંના પાકનું ઉત્પાદન મળે એટલું જ વળતર આ rajma. એટલે ઘઉં એક બાજુ આવું એક બાજુ rajma આવું, તો ઘઉંની અંદર જે મહેનત કરીએ છીએ અથવા જે પણ આપણે સમસ્યાઓ આવે છે એની જગ્યાએ જો rajma રિપ્લેસ કરીએ તો રાજમાની અંદર પણ સારું વળતર આપનારો આ પાક છે. બીજો બીજો rajma છે એક ટૂંકા ગાળાનો આમ તો પાક ગણાય, કારણ કે એકસોથી એકસો દસ દિવસમાં પાકી જતો આ પાક છે. અને ઘનિષ્ઠ ખેતી જે આપણી પદ્ધતિઓ છે એની અંદર પણ આ મિત્રો પાક અનુકૂળ આવતો હોય. ખાસ કરીને શિયાળુ પછી ઉનાળુ બાજરી, મગ, અડદ, સૂર્યમુખી એટલે આ પ્રકારના ઉનાળુ પાકો પણ આના પછી ખાસ કરીને લઈ શકાતા હોય. એટલા માટે કહું છું કે રાજમાનો પાક શિયાળુ માટે આપણે અગત્યનો પાક તરીકે આપણે લઈ શકીએ. મિત્રો ખાસ કરીને રાજમાના પાક પછી મેં કીધું એમાં ઉનાળુ પાકો લઈ જાય. ઘણી વખત ઘઉં જો મોડા વાવીએ તો ઘઉંના પાક પછી આ ઉનાળુ પાક લેવામાં પણ મુશ્કેલી નડતી હોય, એટલા માટે આ રાજમાનો પાક આપણે ખાસ કરીને આની અંદર મિત્રો ગોઠવી શકીએ. બીજું રાજમાના સૂકા બીજનું જે કેનિંગ કરી અને વિદેશોની અંદર નિકાસ પણ ખાસ કરીને એક્સપોર્ટ પણ મિત્રો કરવામાં પણ ફાયદો ઘણી વખત થતો હોય. એની કુમળી જે શીંગો છે એનો પણ શાકભાજી તરીકે મિત્રો ઘણી વખત ઉપયોગ થતો હોય. અને રાજમાનો જે પાક છે અન્ય કઠોળ પાકની સરખામણીમાં વાવેતર સમય અને એનો સંગ્રહ જે બીજા પાકોની અંદર રોગ અને જીવાતોનું જે આક્રમણ થતું હોય એનાથી ખૂબ ઓછું રોગ જીવાત આના અંદર મિત્રો લાગતા હોય. તેથી પાક સંરક્ષણનો જે ખર્ચ છે એ અન્ય પાકો કરતાં પણ ઓછો થતો હોય અને આનો સંગ્રહ એ લાંબા સમય સુધી કરી શકાય. એટલે રાજમાનો પાક એ દ્રષ્ટિએ ગણીએ તો પણ ખૂબ સેફ છે. મિત્રો રાજમાના પાકની જમીન અને આબોહવાની જો વાત કરીએ તો રાજમાના પાકને ખાસ કરીને આમ તો સામાન્ય રીતે હલકા પ્રતવાળી અને સારી નિતાર શક્તિ ધરાવતી જમીન આ રાજમાના પાક માટે ખૂબ અનુકૂળ આવે, એની અંદર આ પાક લઈ શકાય. બીજું સાડા છ થી સાડા સાત પીએચ ધરાવતી જમીનો છે એ પણ આ પાકને માટે ખૂબ સારી ગણાય, એટલે માફક આવે તો એ પાક આ પાકને આ પ્રકારની જમીન હોય તો મિત્રો સારી રીતે આપણે મિત્રો ઉગાડી શકીએ. બીજું ખાસ કરીને ક્ષારીય અને ભાસ્મિક જે જમીન છે એ આ પાક માટે અનુકૂળ નથી, એટલે એવા વિસ્તારોમાં ખેડૂત મિત્રો ખાસ વાવેતર એનું ટાળવું જોઈએ. બીજું આ પાકને ન્યૂનતમ જે તાપમાન છે જ્યારે વાવેતર કરીએ છીએ ત્યારે સાડા પંદર ડિગ્રી સેલ્સિયસ અને એનું મહત્તમ જે તાપમાન છે પાંત્રીસ ડિગ્રી, એટલે સાડા પંદરથી લઈને પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચેના તાપમાનની અંદર આ પાકનું આપણે સારી રીતે ઉત્પાદન મિત્રો લઈ શકીએ. બીજું રાજમાનું વધુ ઉત્પાદન જો મિત્રો લેવું હોય તો એના માટે પાયાની અંદર અથવા તો વર્ષની અંદર આપણે છાણિયું ખાતર જે નાખતા હોય એ સારું છાણિયું ખાતર જો ખેતરની અંદર ભરતા હોય તો વધારેમાં વધારે ઉત્પાદન પણ આનું મિત્રો લઈ શકે. બીજું, ખાસ કરીને છાણિયું ખાતર નાખ્યા પછી પાકની અંદર જે સામાન્ય ખેડ કરી અને આ પાકનું વાવેતર કરી શકાય. બીજું, સામાન્ય ખેડ કરીને આપણે જડિયા મૂળિયા જે હોય એ વીણીને આમ તો દૂર કરવા જોઈએ. બીજું, ખાસ કરીને એના જે એકમ વિસ્તાર દીઠ એટલે વીઘા કે એકર દીઠ જે છોડની સંખ્યા જળવાય એના માટે ખાસ કરીને બીજનો સારો ઉગાવો આવે એ ખૂબ જરૂરી છે. અને એના માટે સારા ઉગાવવા માટે જમીન જે ખેડી છે એના જે ઢેફા રહી જતા હોય ઢેફા ભાંગી અને સમતળ જમીન સારી સમાર મારીને જમીન સમતળ કરીને જ પછી જો વાવેતર કરીએ તો રાજમાના પાકનું ઉત્પાદન સારું લઈ શકે. બીજું, જમીન સમતળ હશે તો પિયતનું પાણી આપણે સહેલાઈથી અને સરખી રીતે આપી શકાય, એટલે પાણી ભરાય નહીં એ પ્રકારની જમીન હશે તો પણ રાજમાનો પાક સારી રીતે. એટલે આ પ્રકારની જમીનની એક સામાન્ય તૈયારી અને જમીનનો પ્રકાર આપણે સિલેક્ટ કરવો જોઈએ. બીજું, એને મેં કીધું ટેમ્પરેચર ખાસ સાડા પંદરથી જે પાંત્રીસ ડિગ્રી ટેમ્પરેચર છે એ આબોહવાનો એક ભાગ છે. બીજું, હવે નહીં વાવણી સમય, અંતર અને બિયારણના દરની જો વાત કરીએ તો રાજમાના ઉત્પાદન માટે વાવણીનો જે સમય છે એ ખૂબ અગત્યનો છે. અને ખાસ કરીને આપણી સરદાર કૃષિનગર યુનિવર્સિટી દાંતીવાડા દ્વારા જે પણ ભલામણો કરવામાં આવી, એમના પ્રાથમિક સંશોધનો એ વિસ્તારની અંદર કરવામાં આવ્યા, એના માટે રાજમાનું વધારે ઉત્પાદન લેવા માટે ખાસ કરીને વાવણી છે નવેમ્બરના પ્રથમ પખવાડિયામાં, એટલે પંદર નવેમ્બરની આજુબાજુ જો આ પાકની વાવણી કરવામાં આવે તો ખૂબ સારા ઉત્પાદન થઈ શકે. બીજું, એનું જે અંતર છે એટલે ખાસ કરીને બે ઝાડ વચ્ચે પિસ્તાલીસ સેન્ટીમીટર અંતર રાખવું જોઈએ અને બે છોડ વચ્ચેનું દસ સેન્ટીમીટર, એટલે બે હાર વચ્ચે પિસ્તાલીસ સેન્ટીમીટર જો આપણે મિત્રો અંતર રાખીને વાવેતર કરીએ તો ખૂબ સારા એની અંદર નિયંત પરિણામો મેળવી શકે. તો એ પ્રકારની પિસ્તાલીસ સેન્ટીમીટરવાળી જાળી ફિટ સેટ કરીને આપણે વાવેતર કરીને બે છોડ વચ્ચે દસ સેન્ટીમીટર અંતર રાખીએ. આનાથી જે છોડની સંખ્યા હેક્ટર દીઠ છે એ જળવાઈ રહે અને ઉત્પાદન પણ આપણે સારું મળે. અને બિયારણનો જે દર છે, ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હોય, આમ તો હેક્ટર દીઠ એકસો વીસ કિલોગ્રામ છે. જો સોળ ગુઠાનો મિત્રો તમારે વીઘો હોય તો વીસક કિલો જેવું બિયારણ આ વીઘા દીઠ સામાન્ય રીતે અઢારથી વીસ કિલો આ બિયારણ આ પ્રકારની સિલેક્ટ કરી અને ખાસ કરીને વાવી શકો. એટલે કે અઢારથી વીસની જાળીએ આપણે વાવેતર કરીએ તો લગભગ એની અંદર વીઘા દીઠ સોળ ગુઠાના વીઘે અઢારથી વીસ કિલો બિયારણની જરૂર પડે. હવે આના માટે જે જાત છે માર્કેટની અંદર તો ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓ પણ હવે ધીમે ધીમે આવી છે, એની જાતો પણ લાવી છે, પણ આપણે જે કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા ભલામણ કરી એ જાત છે gujarat rajma એક નંબરની જાત. આના જે પાકવાના દિવસો છે લગભગ અઠ્ઠાણુંથી લઈને એકસો પાંચ દિવસો છે. સો દાણાનું વજન જો ગ્રામની અંદર વાત કરીએ તો અડતાલીસ પોઈન્ટ ચાર ગ્રામ એનું સો દાણાનું વજન કરીએ તો એ પણ ખૂબ સારી બાબત છે. આનો દાણાનો રંગ છે એ પર્પલ રેડ કલરનો રંગ છે અને હું આમ તો ફોટોગ્રાફની અંદર પણ બધી વસ્તુ તમને બતાવું છું તો આ પર્પલ રેડ કલરના દાણાવાળી ખાસ કરીને રાજમાની જાત છે. એની ઉત્પાદન ક્ષમતા એટલે કે એક હેક્ટર દીઠ એટલે કે સો ગુઠાની અંદર લગભગ પચીસોથી લઈને ત્રણ હજાર કિલો ઉત્પાદન આપે. એટલે વીઘે આપણે જોઈએ સોળ ગુઠાના તો લગભગ બાવીસથી પચીસ મણ સામાન્ય રીતે ઉત્પાદન આવે. પછી તમારી આબોહવા, જમીન, તમારી મહેનત, કયા પ્રકારની ટ્રીટમેન્ટ કરો એના આધારે આ ઉત્પાદન પણ આપણે સારી રીતે વધારી શકીએ. અને ખાસ કરીને અન્ય જો એની બાબતોની વાત કરીએ તો આના પાનનો રંગ લીલો છે અને આ પાક જે ખાસ કરીને રાજમાની આ જાત છે એકી સાથે પાકી જતી જાત છે. એટલે કહી શકાય એકસો પાંચ દિવસ, એકસો દસ દિવસની અંદર આ જાતને આપણે હાર્વેસ્ટ કરી અને ટૂંકા ગાળાની અંદર સારું વળતર ખાસ કરીને મિત્રો મેળવી શકીએ. તો એ બાબતની અંદર અને ખાસ કરીને રાજમાના ભાવ પણ માર્કેટની અંદર અઢારસોથી લઈને બે હજાર મણના ભાવ હોય તો આ મેં કીધું એમ બાવીસથી પચીસ મણ જો આપણે આ પાકનું ઉત્પાદન આવે તો ખૂબ સારી બાબત છે. એની સામે ખર્ચ પણ ઓછો છે. તો આ મિત્રો રાજમાની જે શરૂઆતના પીરિયડની વાત હતી એ આ ભાગ એકની અંદર રાજમાની વૈજ્ઞાનિક ખેતી ભાગ એકની અંદર મેં કરી. ટૂંક સમયની અંદર વૈજ્ઞાનિક ખેતી રાજમાનીનો ભાગ બે પણ આ જ માધ્યમથી હું પ્રસારિત કરીશ, તો એ પણ જોઈ લેજો. એટલે જે મિત્રોને રાજમાની ખેતી કરવી એની રાજમાની એ ટુ ઝેડ સંપૂર્ણ માહિતી તમારા સુધી પહોંચી જાય. મિત્રો, આની અંદર કાંઈ પ્રશ્ન હોય તો મને કોન્ટેક્ટ નંબર નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ. આ નંબર ઉપર વોટ્સએપ કરજો, નામ ગામ લખીને પ્રશ્ન લખીને તો આપણે એના નિરાકરણ આપવાના પ્રયત્ન કરીશું. મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.